દર્શન કરે છે અહીંયા. મિત્રો, તો અમે અહીંયા ફોટા ફોટા વીડિયો બનાવી એવા છીએ અત્યારે બોરતળાવ. બે વીડિયો ઉતાર, વીડિયો ઉતાર, ભેવું બધા વીડિયો પડે છે. પાણી નવા આવી ગયા છે. કેમ છો મિત્રો? બધા મજામાં છો? બધાને ગોકુળ આઠમની, જન્માષ્ટમીની બધાને શુભેચ્છા. જો અત્યારે આપણે નીકળી ગયા છીએ ને ઠંડો ઠંડો પવન આવે છે. જો હવે તો વરસાદ પણ શરૂ છે. તો આપણે રખડવા જવાનું છે, ક્યાં જવાનું છે વીડિયો બનાવી લેજો તો ખબર પડી જશે તમને. Coming soon, બોરતળાવ. મિત્રો, ફાઇનલ જો એવા છે, નજારો એક નંબર છે. ને જો ઓલી હવેલી બધાના બધા વીડિયો ઉતારે છે. ને જો પાણી, જો દરિયામાં પાણી આવે એવી રીતે પાણી આવે છે. પાણી નવા આવી ગયા છે. મિત્રો, તો અમે અહીંયા ફોટા ફોટા વીડિયો બનાવી એવા છીએ અત્યારે બોરતળાવ. અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, વાદળું પણ અંધાર્યું છે. જો આ પાણી આવે છે ઓલી બાજુથી, આવો મસ્ત મજાનો વ્યૂ છે. ફાઇનલી કોળિયાક વ્યૂ છે. જો ઠેઠથી વરસાદ શરૂ થતો એટલે ફોન વીડિયો ઉતાર્યો તો બહુ ફોન કાઢવો નાખો, બેસામાં બેસા થાકી જવી. એટલે જો અત્યારે કોળિયાક વી આવે છે, જઈએ છીએ. મેહુલ રોહિત બે આગળ છે. દરિયો હજી આવ્યો નથી. તો મંદિરે પાણી પકી ગયું થોડુંક, પિતરા બધા છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવેલો, દર્શન કરી ભવનાથના. ઓ, બહુ મોટું નદી આવી ગઈ છે બીચમાં. ઇધર પાણી કા ભાવ હવે છે, પગી ગયા છે. પછી કાંઠે થોડુંક અંદર ભીગા છે. ને વરસાદ એમને એમ શરૂ છે ને ટાઈટ તો ફૂલ ભાઈ છે અત્યારે. જો આગળ રોહિતના બાબર હુતા છે. पानी कितना असर होती तुम देखती देखती. માણસ કેટલું બધું માણસો પણ છે દર્શન કરવા આવેલું. તો અમે વિસો વિસો પૂગ્યા છે. ઓકે, મંદિર આટલું આઘું નથી, બહુ એટલું બધું આઘું છે.
જો દરિયા હોય છે, બતા તમને લીલું લીલું એ બેટ આવેલું છે, દરિયા હોય છે આપણે. મિત્રો, ફાઇનલ જો આવો બાજુ મૂકી જશે. દર્શન કરવાનું છે આપણે, બધા દર્શન કરી લઈએ. ગરદી થોડીક છે, બહુ બધું ખાસ નથી ગરદી, થોડીક તો છે જ, જોઈ શકો તમે. તો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ. દર્શન કરાવું તમને અહીંથી. હવે દર્શન કરે છે અહીંયા બધા. દર્શન કરે છે અહીંયા. શિવલિંગ આવેલ છે, એક આ છે, એક આ છે, એક ઓલા પણ, એક ઓલા પણ, એક અહીંયા છે. મોટી શિવલિંગ અહીંયા છે. બધા દર્શન કરે છે. આપણે દરિયો આવી ગયો છે, એટલે દરિયા ભીગો છે અહીંયા. હા, હવનનો કુંડ છે અહીંયા. હવન અહીંયા કરે, હવન હોય ત્યારે. તો આટલો દરિયો આવી ગયો છે, બધા નાય છે અંદર. મહાદેવના દર્શન આવી તો મજા અલગ આવે. વરસાદ શરૂ થઈ ગયો છે, ફૂલ એટલે ફૂલ વાદળા અંદર ગયા છે અને વરસાદ આવવાની ફૂલ એટલે ફૂલ સંભાવના થઈ ગઈ છે. ધીમે ધીમે આવો ફાસ્ટ આવવાની સંભાવના થઈ ગઈ છે. બધા છત્રી લઈને બેસી ગયા છે. મિત્રો, કોમેન્ટ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. લીધા છે, ભાગી છે કાંઠા બાજુ. વરસાદ ધીમે ધીમે આવે છે અને પાણી પણ આ બાજુ આવે છે. વળતા પાણી થઈ ગયા છે, દરિયો આવે છે. હવે ધીમે ધીમે હાલતા હાલતા વહી જઈ. નીકળી ગયા છે હવે bhavnagar તરફ જવા માટે. જો વરસાદ ધીમે ધીમે શરૂ જ જાય છે, બંધ તો થયો જ નથી. કોમેન્ટ કરી કાઢજો. bhavnagarનો આ સારો બતાવી ગયો છે. આ તો મીઠું બનાવે છે, તમે બતાવું, વિડીયોમાં બનાવી રહેજો, લકર નહીં બતાવું. મસ્ત મજાનો વ્યૂ જોવા મળી ગયો છે, ઢોળતા છે. તમે કાળે
ઓલી ફોર ના ખાલી
જો આ પાણી ભરાઈ ગયું તળાવમાં.
અહીંયા છે સારું તળાવ.
વરસાદ એક ધારો આવશે વ્યાજેથી. અહીંયા તમને મીઠું બતાવું, વિડીયોમાં આગળ બનાવી રહ્યો નહીં બતાવું. તો આ મસ્ત મજાનું વાતાવરણ જેવું છે, વ્યૂ મસ્ત મજાનો રસ્તો. ભેવું છે, ભેવું. એ વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, ભેવું જાય. મિત્રો, મીઠું પડે છે.
આ છે મહાદેવનું મંદિર. આ ભેહું છે, એ ભેહું છે, ભેહું. વિડીયો ઉતારો, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.